નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News Bulletinમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ચીખલા ગામ ખાતે આવેલ મોડર્ન સ્કૂલ કે જે સ્કૂલ ખાતે ધોરણ દસ અને બારમાં કાયમી કે જ્ઞાન સહાયક એક પણ શિક્ષક ન હોવાથી અને શાળાનું મકાન સહિત ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા પ્રાંત કચેરી ડેડીયાપાડા ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિત રજૂઆત કરવા પહોંચ્યા. દિન સાતમાં જો નિરાકરણ નહીં આવે તો ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી. તો આવો જોઈએ એક રિપોર્ટ.
શાળા પ્રવેશોત્સવ વખતે દરેક અધિકારીઓ આવે છે મેડમ, નેતા લોકો આવે છે, અમે રજૂઆત કરીએ છીએ, આશ્વાસન આપે છે અમને કે અમે નિરાકરણ કરીશું ને આપણે તો વિશ્વગુરુ બની ગયા, ગુજરાત મોડલ છે, કેટલું ખતરનાક સરકારે બનાવી દીધો. શાળાની હકીકત જોઈને મેડમ છે ને આંસુ આવી જાય છે. અમે ગ્રામજનો છે, અમારા બાળકોનું ભવિષ્ય શું? અમને છે ને એટલું લોહી ઉકળી આવે છે મેડમ.
ભવિષ્યનું શું?
નેતા લોકોને કહીએ, તંત્રને કહીએ, આશ્વાસન આપીને જતું રહેવાનું. એટલે દિન સાતમાં અમે એકદમ, તમે જવાબદાર છો મેડમ, અમે દિન સાતમાં નિરાકરણ નહીં આવે તો અમે ધરણા પર બેસીશું મેડમ. અમે બહુ ત્રાસી ગયા છે, અમે વારંવાર બહુ રજૂઆત કરી છે, હવે કોઈનું માનીશું નહીં.
ઉગ્ર આંદોલન કરીશું.
અમે દિન
અને એ
દિન સાતમાં
સાતમાં નિરાકરણ નહીં આવે તો.
તમામ તમામ જવાબદારી તંત્રની રહેશે.
તંત્રની રહેશે મેડમ. દિન સાતની અંદર આનું પરિણામ નહીં આવે તો અમે તમામ ગ્રામજનો શિક્ષ વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ થઈને ઉગ્ર આંદોલન કરીને તાળાબંધી કરીશું, તેનું જવાબદાર સૌ તંત્રનું રહેશે. કેમ કે આજે શિક્ષણનો પ્રશ્ન છે મેડમ, એટલે બોલીએ છે, આપ સમજો છો,
આપ સમજી શકો છો મેડમ.
હમ.
એટલે અમારી અરજી પર ધ્યાન દોરજો, જેથી કરીને અમારા છોકરાનું ભવિષ્ય ના બગડે મેડમ.
બિલકુલ. બિલકુલ.
કેમ કે એમે પહેલું સત્ર પતી ગયું છે, પણ બીજું સત્ર આવે છે, એની પહેલા કદાચ આની પહેલા પાળ બંધાય તો અમારા છોકરાનું ભવિષ્યની અંદર આગળ વધે ને સારી પોસ્ટે તમારા જેવું કોઈક નોકરી કરે, અમને આનંદ થાય કે અમારા ત્યાંથી ભણીને આજે કંઈક કરે છે.
જી જી.
હા.
કંઈ નહીં, ચોક્કસ પ્રયત્ન કરીએ.
જી.
એવો કંઈ તમને બેસવાનો વારો નહીં આવે એવું ખાસ ધ્યાન.
જી મેડમ. જી મેડમ, આશા રાખીશું. હા.
ની ભરતી ના થાય તો અમે દિન સાતમાં પ્રાંત કચેરીએ બેસીશું, ધરણા કરીશું, કારણ કે પંદર દિનમાં એક્ઝામ આવે છે, પછી અમે ધરણા પર બેસું સાત દિવસ.
હા. હા, એટલે કાયમી શિક્ષકો જે છે એ તો આપને ખ્યાલ હશે કે ઉપરથી જ નિમણૂક થતી હોય છે,
જી.
એ તો સરકારની ટેકનિકલ ઇસ્યુ છે, પણ હાલ ટેમ્પરરી મેડમ
ગાંધીનગર વેબસાઇટથી. જી.
ટેમ્પરરી કોઈ નથી.
ટેમ્પરરી કઈ નિમણૂક થાય તો,
ટેમ્પરરી
શિક્ષકોની જે થાય ને
હા, એ
થાય એવું ચોક્કસ.
કારણ કે હવે પંદર દિવસમાં એક્ઝામ છે.
એટલું કરજો મેડમ.
પંદર દિવસમાં એક્ઝામ છે અને આ આવેદન પત્ર પર થોડુંક ધ્યાન દોરજો મેડમ, એવું અમે આશા રાખીએ છીએ, જેથી કરીને અમારા છોકરાઓને
અને મેડમ, આમાં મોડલ ડે સ્કૂલમાં મધ્યાહન ભોજન ને પૌષ્ટિક આહાર આપવાનું આવે છે. આ છોકરાઓને પૂછો મેડમ, જ્યારથી ચાલુ થયું છે ને બે બે
બે બે વર્ષથી
બે સુવિધા નથી.
વર્ષથી આ લોકોને કશી સુવિધા નહીં મળતી.
આપ કોણ છો એ સ્કૂલમાં?
અમારા સાયન્સના તો ટીચરો નથી. ગયા વર્ષ
ના, અમે
આપ કોણ?
અમે અમે ગામ ગ્રામજનો છે મેડમ,
ગ્રામજનો છે મેડમ, ગ્રામજનો છે.
ગ્રામજનો.
ગ્રામજનો ને વાલીઓ છે.
વાલીઓ છે, ગ્રામજનો છે.
જી, આજે શા માટે તમે અહીંયા પ્રાંત કચેરીએ અ, તમને આવવું પડ્યું છે?
અમે ચીકદા ગામમાં મોડલ ડે સ્કૂલ છે, એમાં અત્યાર સુધી બે ત્રણ મહિનાથી કોઈ શિક્ષક છે નથી. એના માટે અમે માગણી માટે આવ્યા છે અહીંયા મામલતદાર મામલતદાર કચેરી, પ્રાંત કચેરીએ. અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનું એક્ઝામ છે, તો હાલમાં કોઈ ટીચર છે નથી, તો એમને ભણાવશે કોણ? એના માટે અમે માંગણી માટે આવ્યા છે. બીજી વસ્તુ કે એમને બે વર્ષથી જમવામાં આપવા જમવાનું આપવામાં નથી આવતું, એક નાસ્તો આપવામાં નથી આવતો, એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. બધી રીતના છોકરાઓ નાસીપાસ થઈ ગયા છે. એના માટે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે, જેથી કરીને અમારી માંગણી સ્વીકારે.
ઓકે, આજે તમે અહીંયા આવેલા છો પ્રાંત સાહેબની ત્યાં, તો તમારી અ, તમે અહીંયા શું રજૂઆત કરી?
અમને સ્કૂલમાં ટીચરો જોઈએ છે. એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે. પછી અમને ઘરે બી ખીજવાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આવતા છો અહીં.
કે તમે સ્કૂલમાં શું કરવા જતા શિક્ષક?
પણ અમે શું કહીએ કે હવે ટીચર નથી તો અમે બી શું કરીએ?
કેટલા વર્ષથી શાળામાં શિક્ષકો નથી?
ને અમારા અમે ચાર ચાર વર્ષ થયા છે, નવથી નવમા ધોરણથી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને નવમા ધોરણથી ટીચરો પેલું ગ્રાન્ટ સહાયકો બદલી કાર્ય કરે છે, તે જાય છે ને આવે છે. પણ આ વખતે બારમાનું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે, તો અમને ટીચરો જોઈતા છે. અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે, તો અમને ખાસ ટીચરોની જરૂર છે. અને અહીંયા એક બી વિષયનો શિક્ષક નથી.
કે તમે શું કહેશો?
અમારે ચીકદા મોડેલ ડે સ્કૂલમાં કાયમી શિક્ષકનો માંગણી છે, એટલે છોકરાઓનું ભવિષ્ય બગડે નહીં એ માટે અમે પંચાયત થકી બી ચાર પાંચ વાટા અમે છે ને લેખિતમાં આપી છે લેટર પેડ પર, તે છતાં બી હજી કંઈ નિરાકરણ નથી આવ્યું. એટલે અમારે છોકરાઓનું ભવિષ્ય બગડતું છે, એટલા માટે અમારે છોકરાઓનું શિક્ષકની માંગણી કરતા છે.
ચીકદા મોડલ ડે સ્કૂલમાં છેલ્લા ઘણા વર્ષથી શિક્ષકોની બહુ ખૂબ જ અછત છે. ધોરણ આઠથી બાર અભ્યાસ કરે છે, જેમાં પ્રાથમિક શાળાના ચાર ચાર વર્ગખંડો ભૌતિક સુવિધા માટે ટેમ્પરરી ફાળવી આપવામાં આવેલા છે અને આઠ છ થી નવ ધોરણના છોકરાઓ જમવાનું જે શેડ છે પ્રાર્થના હોલમાં, એમાં બેસીને અભ્યાસ કરે છે. વારંવાર પંચાયત થકી, ગ્રામજનો થકી, વાલીઓ થકી તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા આજરોજ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા છે. દિન સાતમાં એનું નિરાકરણ નહીં આવે તો અહીં ઉગ્ર આંદોલન કરીશું એવી અમે માંગણી કરેલ છે. કારણ કે શાળામાં ફક્ત પટાવાળો છે. શું પટાવાળો બાળકોને ભણાવશે? પ્રિન્સિપલ નહીં, શિક્ષકો નહીં, કાયમી શિક્ષકો તો દૂરની વાત છે, જ્ઞાન સહાયકના શિક્ષકો નહીં, તો શું પટાવાળો શિક્ષકોને ભણ બાળકોને ભણાવશે? આપણે ગુજરાત મોડલની વાત કરે છે, વિશ્વગુરુ બની ગયા. અરે શાળામાં બાળકો નહીં તો વિશ્વગુરુ ક્યાંથી બનીશું આપણે? શરમ આવી જોઈએ. અમે તો રજૂઆત કરી કરીને થાકી ગયા છે. સાંભળે અમારી રજૂઆત ગ્રામજનોની, બાકી અમે ઉગ્ર આંદોલન કરીશું ને જે તે જવાબદારી પછી તંત્રની રહેશે. અમે બાળકો અને વાલીઓ સાથે અહીં ધરણા પર બેસીશું દિન સાતમાં.
હા.
સ્કૂલમાં એક ટીચર નથી, બે મહિના થયા છે, આ ત્રીજો મહિનો ચાલે છે.
હમ. હમ.
એક ટીચર નથી સ્કૂલમાં. છોકરા એમ જ ભણી ભણતા તો નથી, સ્કૂલમાં રમીને ખાઈને જતા રહેતા છે.
હા.
અમારો અભ્યાસક્રમ બગડી રહ્યો છે.
કે
એક્ઝામ આવી ગઈ પંદર દિવસમાં.
બરાબર. કેટલા બાળકો છે સ્કૂલમાં?
Eighty seven.
Eighty seven, એકથી આઠમાં?
ના, છ થી બારમાં.
ના, છ થી બારમાં. છ થી બારમાં.
Model day school.
Model day school અને બાર સાયન્સ છે મેડમ.
Okay. ઓકે, સાયન્સમાં છે સ્કૂલ?
બાર સાયન્સ છે, એક પણ ટીચર નથી. અને જે
એટલે કેટલા બચ્ચાઓ છે બાર સાયન્સમાં?
સાત.
સાત.
હા, અને જે પ્રિન્સિપલ મેડમ ઇન્ચાર્જમાં હતા એ પણ જતા રહ્યા છે.
હા. હમ. હમ.
અને બીજી વસ્તુ કે છોકરાઓને બે વર્ષથી જમવાનું નથી મળતું, નાસ્તો નથી મળતો, અને છોકરાઓને જે સ્કૂલ વેન આપવામાં આવે છે મેડમ, એ પણ નથી.
બરાબર. હમ.
છોકરાઓ ચાલીને જાય છે અને ચાલીને આવે છે.
બરાબર.
હા, એટલે અમારી એ રજૂઆત છે. અને ચૌદ વર્ષથી અત્યાર સુધી બિલ્ડિંગ બંધાણી નથી મેડમ. આ છોકરાઓ બધા પ્રાથમિક શાળા છે અમારી ચીકદા પ્રાથમિક શાળા, એમના બે ઓરડામાં ભણે છે અને બીજા જે બેસવામાં તકલીફ પડે છે તો પંચાયતે જે શેડ બનાવી આપ્યો છે એમાં બેસીને ભણે છે મેડમ.
હમ. હમ.
સ્કૂલના બિલ્ડિંગ નહીં ને મેડમ, એના માટે પ્રાથમિક શાળા, ગ્રુપ શાળા છે, એમાં કુલ ચાર વર્ગખંડો એમના માટે ભૌતિક સુવિધા કરી આપી છે,
સ્કૂલની બિલ્ડિંગ પણ નથી.
હમ.
જેમાંથી બારમું ધોરણ એક વર્ગખંડમાં બેસે છે, દસમું એક, નવમું એક ને બીજું ચોથું જે વર્ગખંડ છે ને એમાં ઓફિસ કાર્યરત છે. અને છ સાત આઠના જે બાળકો છે ને એ મધ્યાહન ભોજનનું જે શેડ છે ને એમાં બેસે છે. હાલ ચોમાસું ચાલે છે ને એટલે આખું વરસાદ એમાં આવે છે. અને એક કાયમી શિક્ષક તો દૂરની વાત છે મેડમ, જ્ઞાન સહાયકનો શિક્ષક નહીં, ઇવન પ્રિન્સિપલ છતાં શાળામાં નહીં, તો બાળકો કઈ રીતે ભણશે?
પણ હાલ એક પણ
અને પંચાયત થકી, વાલીઓ થકી અવારનવાર રજૂઆત કરી છે, છતાં તંત્રોએ પણ કઈ ધ્યાન નહીં આપ્યું મેડમ, એટલા માટે અમારે અહીં આવવું પડ્યું.
કાંઈ ધ્યાન નથી દોર્યું, એટલે અમને આવવું પડ્યું છે.
બરાબર છે.
હા,
અવારનવાર પ્રિન્સિપલ મેડમે પણ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડીડીઓ શ્રીને રજૂઆત કરી છે. અને આ સરપંચ મેડમ છે અમારા, સરપંચ મેડમે પંચાયતના લેટર પેડ સહિત ઉપર રજૂઆત કરી છે, છતાં કોઈ ધ્યાન નહીં આપતું.
ધારદાર રજૂઆત કરવા છતાં
બરાબર છે.
અને એવું નહીં મેડમ કે શાળા નહીં, બે હજાર ચૌદ થી શાળા છે, એમાં ચૌદ કરોડ જેટલું ગ્રાન્ટ આવીને પડેલી છે.
ધારદાર રજૂઆત કરવા છતાં બી રજૂઆત નહીં સાંભળે.
હવે બિલ્ડિંગ જ નથી બનતી, બધી શાળાઓ બનેલી છે, આ ગામની શાળા નહીં બનતી. બે હજાર ચૌદ થી ગ્રાન્ટ આવે છે, ટેન્ડર રિન્યુ થાય છે અને જતું રહે છે. અમારે શું કરવાનું?
બરાબર.
અમારા બાળકોનું ભવિષ્ય શું?
અમારું નહીં સાંભળતા, કમસે કમ બાળકોનું તો સાંભળે.
બાળકોનું તો
આ બાળકોનું ભવિષ્ય શું? એક તો વિજ્ઞાન પ્રવાહ છે, આ લોકોને પંદર દિવસમાં એક્ઝામ આવે તો બચારા છોકરા કરશે શું?
અને પંચાયત વતી મેડમ બિલ્ડિંગ માટે જગ્યા ઓલરેડી ફાળવણી કરી દીધેલી છે, છતાં બી પણ બિલ્ડિંગ નથી બની.
હમ. હમ.
તો થોડું છોકરાઓનું ધ્યાન શિક્ષણ પર ધ્યાન રાખીને થોડું ધ્યાન શિક્ષણનું ધ્યાન દોરો તો સારું, જેથી કરીને છોકરાઓનું ભવિષ્ય ભવિષ્ય બગડી રહ્યું છે.
બિલકુલ.
અહીં ટીડીઓ સર આવેલા મેડમ અમારા હતા, જેટકો જીએબી ની જમીન ફાળવણી બાબતે છે ને ટીડીઓ સાહેબ આવ્યા હતા, એમને અમે રજૂઆત કરી હતી. ટીડીઓ સાહેબે અમને આશ્વાસન આપ્યું હતું કે અમે છે ને ટૂંક સમયમાં એનું નિરાકરણ કર્યું કરી દઈશું. ટીડીઓ સાહેબ બી દેખાયા નહીં અમને.
બરાબર છે. નહીં, તમારી રજૂઆત યોગ્ય છે અને
અમારે શું કરવાનું?
જી
જે પણ સક્ષમ કક્ષા છે ત્યાં સુધી તમારી રજૂઆત પહોંચે એવો પૂરતો પ્રયત્ન કરીશ.
જી મેડમ.
મેડમ.